પંચમહાલથી સમાચાર આવી રહ્યા છે. યાત્રાધામ પાવાગઢ ખાતે દેવ દિવાળીને લઈને અન્નકૂટ દર્શન યોજાયા. દેવ દિવાળીના શુભ દિવસને લઈ મંદિર ટ્રસ્ટ દ્વારા મહા અન્નકૂટનું આયોજન કરાયું. ભક્તોએ માતાજીના દર્શનની સાથે અન્નકૂટના દર્શનનો લાભ લીધો. દેવ દિવાળીને લઈને પાવાગઢ ખાતે ભક્તોનું માનવ મહેરામણ ઉમટ્યું, તો મંદિર પરિસર માતાજીના જયઘોષથી ગુંજી ઉઠ્યું. તો આ અંગે વધુ વિગતો સાથે સંવાદદાતા કાદર દાઢી જોડાઈ ગયા છે. જે કાદર, જણાવશો, પાવાગઢ ખાતે આજે દેવ દિવાળી પર્વને લઈને અન્નકૂટના દર્શન યોજાયા, શું છે વધુ વિગતો?
જે ચોક્કસથી માસૂમ, વાત કરીએ તો પંચમહાલ જિલ્લાના સુપ્રસિદ્ધ યાત્રાધામ પાવાગઢ ખાતે આજે શુક્રવારે દેવ દિવાળીના શુભ દિવસને લઈને મહા અન્નકૂટનું આયોજન કરવામાં આવ્યું છે, જેને લઈને ભક્તોએ માતાજીના દર્શનની સાથે સાથે અન્નકૂટના દર્શનનો લાભ પણ લઈ રહ્યા છે. વાત કરીએ તો આજે દેવ દિવાળીને લઈને પાવાગઢ ખાતે માતાજીના ભક્તો હજારોની સંખ્યામાં ઉમટી પડ્યા છે. ભક્તોએ માતાજીના ચરણોમાં શીશ ઝુકાવી તેમજ આજે યોજાયેલ મહા અન્નકૂટના દર્શન કરી ધન્યતાને પામ્યા છે. જોકે વર્ષ દરમિયાન આવતી ચૈત્રી તેમજ આસો નવરાત્રી, આઠમ, પૂનમ, શનિવાર, રવિવાર તેમજ વાર તહેવારના દિવસે માતાજીના ભક્તો મોટી સંખ્યામાં ઉમટી પડે છે. જેમાં આજે દેવ દિવાળીને લઈ મંદિર દ્વારા માતાજીને આજે વિવિધ વાનગીઓની પ્રસાદી અન્નકૂટ ધરાવ્યો હતો, જેને લઈ આજે માતાજીના દર્શને આવેલા માઈ ભક્તોને માતાજીના દર્શનની સાથે સાથે અન્નકૂટના દર્શનનો પણ અમૂલ્ય લાભો મળ્યો હતો. પાવાગઢ એક પર્યટક સ્થળ જોવાને લઈ સહેલાણીઓ મોટી સંખ્યામાં ઉમટી પડતા હોય છે, જેને લઈ પ્રવાસીઓને હરવા ફરવાની સાથે સાથે માતાજીના દર્શનનો લાભ પણ મળતો હોય છે. જેમાં આજે દેવ દિવાળીને લઈને મંદિર પરિસર ખાતે અન્નકૂટના દર્શનનો લાભ પણ ભક્તોએ લીધો હતો અને ધન્યતાને પામ્યા હતા. જી.
આભાર કાદિર, સમગ્ર મામલે વિગતો આપવા બદલ. તો દેવ દિવાળીના શુભ દિવસને લઈ મંદિર ટ્રસ્ટ દ્વારા મહાઅન્નકૂટનું આયોજન કરવામાં આવ્યું છે. ભક્તોએ માતાજીના દર્શનની સાથે સાથે અન્નકૂટના દર્શનનો લાભ લીધો. દેવ દિવાળીને લઈ પાવાગઢ ખાતે ભક્તોનું માનવ મહેરામણ ઉમટ્યું છે. મંદિર પરિસર માતાજીના જયઘોષથી ગુંજી ઉઠ્યું છે.